રબારી રણછોડભાઈ એકલો પાકિસ્તાની હજારો સૈનિકોને ભારે પડ્યો. રણછોડભાઈ રબારી ઓગણીસો એકથી બે હજાર તેર, જે રણછોડ પગી તરીકે ઓળખાય છે. રણછોડભાઈ રબારી પાકિસ્તાનના થરપારકર જિલ્લાના પેથાપુર ગઢડો ગામમાં જન્મ થયો હતો અને ત્યાં જ મોટા થયા. ભાગલા બાદ પાકિસ્તાની સૈનિકોના ત્રાસથી પાકિસ્તાનમાં આવેલા પેથાપુર ગથડો ગામમાં જમીન અને પશુ હતા તે છોડીને રણછોડભાઈ રબારી બનાસકાંઠાના વાવના રાધાનેસડા ગામમાં શરણાર્થી તરીકે આવ્યા. બાદમાં મોસાળના લીંબાળા ગામમાં સ્થાયી થયા હતા. બનાસકાંઠા જિલ્લાની સુઈગામ તાલુકા મથક છે. સુઈગામ કચ્છના રણથી દસ કિ મી દૂર નાની ટેકરી પર વસેલું છે. આ ગામ રણથી પેલે પાર આવેલા થરપારકર જવા માટેનું શરૂઆતનું ગામ છે. ગામથી પાંત્રીસ મી ચાળીસ કિ મી પર ભારતની સીમા પૂરી થાય છે. એ જગ્યાએ સીમા સુરક્ષા દળની ચોકી આવેલ છે. સુઈગામ પોલીસ મથક બનાસકાંઠા જિલ્લાનું સૌથી સંવેદનશીલ પોલીસ મથક મનાય છે. સુઈગામ પોલીસ હદનો વિસ્તાર છેક ઝીરો લાઇન સુધી છે, એટલે પગીને ફૂટ પેટ્રોલિંગ દ્વારા અનેક કિલોમીટર સુધીની ગસ્ત લગાવવી પડે છે. પાકિસ્તાનથી સીમાનું ઉલ્લંઘન કરીને આવતા પગપાળા ઘૂસણખોરી, ચોર લૂંટારાઓનો ત્રાસ ભોગવતું સુઈગામનો વિસ્તાર હતો. રણછોડભાઈ રબારી પાકિસ્તાન સીમાની અંદરનો ખબરી, પગલાંઓને પારખવાના નિષ્ણાત તરીકે પંકાયેલ હતો. બનાસકાંઠા પોલીસે રણછોડભાઈ રબારીને સુઈગામ પોલીસના પગી તરીકે નિમણૂક કરી હતી. વાસ્કો ડી ગામાને અંતરિયાળ દરિયામાં રાહ દેખાડનાર કચ્છ માંડવીનો પછી ખંભાતનો કાનો માલમ અધવચ્ચે દરિયામાં મળી ગયો હતો. તેવી જ રીતે સુઈ પોલીસ સ્ટેશનને ખબરી, પગેરામ પારખું, રણનો ભોમિયો, પગલે પગલે ચોર ઘૂસણખોરો સુધી પહોંચાડનાર અને સરહદ ઉપર અને સરહદ પાર પાકિસ્તાનીઓની હિલચાલનો ખબરી આપનારો જાંબાઝ રબારી મળી ગયો, જેમણે ભારત પાકિસ્તાનના યુદ્ધોમાં ભારતીય ભૂમિ સેનાને યુદ્ધોમાં ભોમિયા તરીકે મદદ કરી. ભારત પાકિસ્તાનના ઓગણીસો પાસઠના યુદ્ધ પહેલા પાકિસ્તાની લશ્કરે કચ્છ વિસ્તારના ઘણા ગામોનો કબજો કરી લીધા હતા. રણછોડભાઈએ આ વિસ્તારોની મુલાકાત લઈને ગ્રામ્યજનો અને પોતાના સંબંધીઓ પાસેથી મહત્વની જાણકારી મેળવીને ભારતીય સૈન્યને અદ્ભુત જાણકારી આપી. રણછોડભાઈ પગીએ પગના પગલાં, પગલાંની એડીના નિશાનોથી ગુનેગારોની હરકત, તેમની વર્તણૂક અને તે કેવા પ્રકારની વ્યક્તિ છે તેની કોઠાસૂઝથી ઓળખ કરી લેતા. ઓગણીસો પાસઠના યુદ્ધ વખતે રણછોડભાઈ પગી ભારતીય સેનાની મદદે આવ્યા. ભારત પાકિસ્તાન વચ્ચે ઈ વ એકસો છન્નું પમાંગ યુદ્ધ થયું ત્યારે કચ્છ સરહદનું વિઘાકોટ થાણું પાકિસ્તાને કબજે કરી લીધું હતું. ત્યારે ભારતીય સૈન્યના ઘણા જવાનો શહીદ થઈ ચૂક્યા હતા.